શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને ત્રેવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને ચોવીસમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું ચોથા અધ્યાયના ચૌદમા શ્લોક પર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે લખેલી ટીકા. હરિ ઓમ. વિશ્વ રચના વગેરે સમસ્ત કર્મો કરતા હોવા છતાં પણ ભગવાનનો તે કર્મો સાથે કંઈ પણ સંબંધ નથી. એમના કર્મોમાં વિષમતા, પક્ષપાત વગેરે દોષો લેશ માત્ર પણ નથી. એમના કર્મફળમાં કિંચિત માત્ર પણ આસક્તિ, મમતા કે કામના નથી. એટલા માટે તે કર્મો ભગવાનને લિપ્ત નથી કરતા. ઉત્પત્તિ વિનાશીલ વસ્તુ માત્ર કર્મફળ છે. ભગવાન કહે છે કે જેવી રીતે મારી કર્મફળમાં સ્પૃહા નથી, એવી જ રીતે તમારી પણ કર્મફળમાં સ્પૃહા નહીં હોવી જોઈએ. કર્મફળમાં સ્પૃહા ન રહેવાથી સઘળા કર્મો કરતા હોવા છતાં પણ તમે કર્મોથી બંધાશો નહીં. પાછળના તેરમા શ્લોકમાં ભગવાને બતાવ્યું કે સૃષ્ટિ રચના વગેરે સમસ્ત કર્મોનો કર્તા હોઈને પણ હું અકર્તા જ છું, અર્થાત મારામાં કર્તવ્ય અભિમાન નથી. અને આ શ્લોકમાં બતાવે છે કે કર્મફળમાં મારી સ્પૃહા નથી, અર્થાત મારામાં ભોક્તૃત્વ અભિમાન પણ નથી. આથી સાધકે પણ આ બેઉથી રહિત થવું જોઈએ. ફળ ઈચ્છાનો ત્યાગ કરીને કેવળ બીજાઓના માટે કર્મો કરવાથી કર્તૃત્વ અને ભોક્તૃત્વ બંને નથી રહેતા. કર્તૃત્વ ભોક્તૃત્વ જ સંસાર છે. આથી એમના ન રહેવાથી મુક્તિ સ્વતઃ સિદ્ધ જ છે.
મનુષ્યમાં જ્યારે કામનાઓ ઉત્પન્ન થાય છે ત્યારે તેની દ્રષ્ટિ ઉત્પત્તિ વિનાશીલ પદાર્થો ઉપર રહે છે. ઉત્પત્તિ વિનાશશીલ અનિત્ય પદાર્થો ઉપર દ્રષ્ટિ રહેવાથી તે નિત્ય ભગવાનને તત્વથી નથી જાણી શકતો. પરંતુ કામનાઓ દૂર થવાથી જ્યારે અંતઃકરણ શુદ્ધ થાય છે ત્યારે ભગવાનની તરફ આપમેળે દ્રષ્ટિ જાય છે. ભગવાનની તરફ દ્રષ્ટિ થઈ જતાં મનુષ્ય જાણી જાય છે કે ભગવાન પ્રાણી માત્રના પરમ સુહૃદ છે, એટલા માટે તેમના દ્વારા થવાવાળી સઘળી ક્રિયાઓ પ્રાણી માત્રના હિતના માટે જ હોય છે. ભગવાન તો જીવોને કર્મબંધનથી રહિત કરવાના માટે જ તેમને મનુષ્ય શરીર આપે છે, પરંતુ આ વાતને ન સમજવાના કારણે જીવ કર્મોથી નવા નવા સંબંધો બાંધીને વધારે વધારે બંધન ઉત્પન્ન કરે છે. એટલા માટે કર્તાપણું અને ફળ ઈચ્છા ન હોવા છતાં પણ તેઓ કેવળ કૃપા કરીને જીવોને કર્મબંધનથી રહિત કરીને તેમનો ઉદ્ધાર કરવાના માટે જ સૃષ્ટિ રચનાનું કાર્ય કરે છે. ભગવાનને આ રીતે જાણી લેવાથી મનુષ્ય ભગવાનની તરફ ખેંચાઈ જાય છે. ભગવાનના કર્મો તો દિવ્ય છે જ, સંત મહાત્માઓના કર્મો પણ દિવ્ય બની જાય છે. વાસ્તવમાં સંત મહાત્માઓ જ નહીં, મનુષ્ય માત્ર પોતાના કર્મોને દિવ્ય બનાવી શકે છે. જ્યારે કર્મોમાં મલિનતા, કામના, મમતા, આસક્તિ વગેરે હોય છે ત્યારે તે કર્મો બાંધવાવાળા બને છે. જ્યારે મલિનતા દૂર થઈ જતાં કર્મો દિવ્ય બની જાય છે ત્યારે તેઓ તેને નથી બાંધતા. એટલું જ નહીં, તે કર્મો તે કર્તાને અને બીજાઓને પણ તેના અનુસાર આચરણ કરવાથી મુક્ત કરવાવાળા બને છે. પોતાના કર્મોને દિવ્ય બનાવવાનો સરળ ઉપાય છે સંસારથી મળેલી વસ્તુઓને પોતાની અને પોતાને માટેની ન માનીને સંસારની અને સંસારને માટેની માનતા રહીને સંસારની સેવામાં જ લગાડવી જોઈએ.
વિચાર કરવો જોઈએ કે આપણી પાસે શરીર વગેરે જેટલી પણ બાહ્ય વસ્તુઓ છે તે બધીને આપણે સાથે લાવ્યા નથી અને સાથે લઈને જઈશું નહીં. જ્યારે એમના રહેવા છતાં પણ તેમના ઈચ્છા અનુસાર પરિવર્તન કરી શકતા નથી, તેમને ઈચ્છા અનુસાર રાખી શકતા નથી, અર્થાત તેમના ઉપર આપણું કોઈ આધિપત્ય નથી. એ જ રીતે જન્મો જન્મારોથી સાથે આવેલા સૂક્ષ્મ અને કારણ શરીરો પણ પરિવર્તનશીલ અને પ્રકૃતિના કાર્ય છે, એટલા માટે તેમની સાથે પણ આપણો સંબંધ નથી. તે વસ્તુઓ પોતાના માટે નહીં, પોતાના માટે પણ નથી, કેમ કે તેમને મળતા પણ વધારે મળે એવી ઈચ્છા રહે છે. જો તે વસ્તુઓ પોતાને માટે હોત તો વધારે મળવાની ઈચ્છા ન રહેત. એમ હોવા છતાં પણ તે વસ્તુઓને પોતાની અને પોતાને માટેની માનવી એ કેટલી મોટી ભૂલ છે. તે વસ્તુઓમાં જે પોતાપણું દેખાય છે તે વાસ્તવમાં કેવળ તેમનો સદુપયોગ કરવાને માટે છે, તેમના ઉપર પોતાનો અધિકાર જમાવવા માટે નહીં. સેવા કરવાના માટે તો બધા પોતાના છે, પરંતુ લેવા માટે કોઈ પોતાના નથી. સંસારની તો વાત જ શું છે, ભગવાન પણ લેવાના માટે પોતાના નથી, અર્થાત ભગવાન પાસેથી પણ કંઈ લેવાનું નથી, ઉલટાનું પોતાની જાતને જ ભગવાનને સમર્પિત કરવાની છે. કારણ કે જે વસ્તુ આપણને જોઈએ અને આપણા હિતની છે તે ભગવાને આપણને પહેલેથી જ વિના માગ્યે આપી છે અને વધારે આપી રાખી છે, ઓછી નહીં. આપણી જરૂરિયાતને જેટલી ભગવાન સમજે છે તેટલી આપણે સમજી શકતા નથી, કેમ કે ભગવાનની ઉદારતા અપાર છે, તેની સામે આપણી સમજ તો બહુ જ અલ્પ છે. એટલા માટે તેમની પાસે માંગવું જ શા કામનું? જે કંઈ આપણને મળ્યું છે તેનો જ આપણે સદુપયોગ કરવાનો છે. વસ્તુઓને પોતાની અને પોતાને માટેની ન માનીને નિષ્કામ ભાવપૂર્વક બીજાઓના હિતમાં લગાડી દેવી એ જ વસ્તુઓનો સદુપયોગ છે. એનાથી કર્મો અને પદાર્થો સાથેનો સંબંધ વિચ્છેદ થઈ જાય છે અને મહાન આનંદ સ્વરૂપ પરમાત્માનો અનુભવ થાય છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને ચોવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને પચીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.